નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મળેલી બેઠકમાં આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારના નામને મંજૂરી આપવામાં આવી છે. તેમનો કાર્યકાળ 26 જાન્યુઆરી 2029 સુધી રહેશે. તેઓ વર્તમાન સીઈસીની નિવૃત્તિ પછી ચાર્જ સંભાળશે. રાજીવ કુમાર 18 ફેબ્રુઆરીએ નિવૃત્ત થઈ રહ્યા છે. તે જ સમયે વિવેક જોશીને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ હરિયાણાના મુખ્ય સચિવ અને 1989 બેચના આઈએએસ અધિકારી છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી હાજર રહ્યા હતા. આ પેનલની ભલામણ પર નવા સીઈસીની નિમણૂક કરવામાં આવી હતી. મધ્યપ્રદેશના ભીંડ જિલ્લામાં ડમ્પર અને પિકઅપ વાન વચ્ચે થયેલી ટક્કરમાં પાંચ લોકોના દુઃખદ મોત થયા છે. આ અકસ્માતમાં અન્ય 12 લોકો ઘાયલ થયા છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. મંગળવારે સવારે ભીંડના જવાહરપુરા ગામ નજીક આ ગંભીર માર્ગ અકસ્માત થયો. એક ઝડપી ડમ્પરે રસ્તાની બાજુમાં ઉભેલા લોડિંગ વાહનને ટક્કર મારી. આ અકસ્માતમાં લોડિંગ વાહનમાં મુસાફરી કરી રહેલા પાંચ લોકોના મોત થયા, જ્યારે લગભગ આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા.